ઉપરવાસમાં ધોધમાર વરસાદના કારણે આણંદ જિલ્લાના પાનમ અને કડાણા જળાશયની જળસપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારબાદ જળ સંચયને નિયંત્રિત કરવા માટે બંને ડેમના દરવાજા ખોલવાનો નિર્ણય લેવાયો છે. હાલ પાનમ જળાશયનું રૂલ લેવલ એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટર છે. કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદ સાથે આગામી સમયમાં વધુ વરસાદની આગાહી છે. તેથી બપોરે પાનમ ડેમના બે દરવાજા એક પોઈન્ટ એકવીસ મીટર સુધી ખોલી પાનમ નદીમાં આશરે અગિયાર હજાર બસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. કડાણા જળાશયનું રૂલ લેવલ હાલ એકસો સત્યાવીસ પોઈન્ટ એકોતેર મીટર છે અને ડેમની મહત્તમ સપાટી ચારસો ઓગણીસ પોઈન્ટ ચારસો ઓગણીસ ફૂટ સામે હાલ ચારસો પંદર ફૂટ છે. બપોરે કડાણા ડેમના કુલ દસ દરવાજા એક પોઈન્ટ બ્યાસી મીટર સુધી ખોલી મહીસાગર નદીમાં આશરે એક લાખ અઢાર હજાર આઠસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તે અનુસંધાને કડાણા ડેમના આઠ દરવાજા પાંચ ફૂટ સુધી ખોલતા મહી નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. પાણીના વધારાના પ્રવાહને કારણે આણંદ જિલ્લાના કુલ છવ્વીસ ગામોને સાવચેત કરાયા છે, જેમાં બોરસદ, આણંદ, ઉમરેઠ અને આંકલાવ તાલુકાના ગામોનો સમાવેશ થાય છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ આણંદ અને પાનમ નિયંત્રણ વિભાગ દ્વારા લોકોને તળાવ, નદી કે ઓવરફ્લો થતા રસ્તાઓના નજીક ન જવાની અપીલ કરવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં એનડીઆરએફ ટીમ સાથે તંત્રએ પણ પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે.